નમસ્તે મિત્રો અને ગુજરાત વનમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે આપણે વાત કરીએ છીએ રાહુલ ગાંધીના એસઆઈઆરના સો કોલ્ડ Hydrogen Bomb વિશે. હવે આ Hydrogen Bomb એટલે એમણે એચ બોમ્બ કીધો હતો, જે હરિયાણાનો ચૂના ચૂંટણી વિશે હતો. તો હાઇડ્રોજનને હરિયાણા એચ એમ કહીને એમણે મોટો ધડાકો પહેલાં બે ત્રણ વખત એમ કર્યું, કરું છું કરું છું, આ નથી એચ બોમ્બ, આ નથી. કાલે એમણે એક પ્રેસ કોન્ફરન્સ કરીને આ એચ બોમ્બ કહેવાતો ફોડ્યો, પણ એમાં એમના જબરદસ્ત જૂઠાણાઓ છે એ પકડાઈ ગયા છે અને એની આજે આપણે વિગતે ચર્ચા કરવાના છે. તો શરૂ કરીએ. ગઈકાલે એમણે એક દાવો કર્યો કે એક બ્રાઝિલિયન મોડલનો ફોટો કોઈ બીજા બેનના નામ ઉપર ચોંટાડી દેવામાં આવ્યો હતો. હવે આ કેટલું ખોટું છે એ આ જ્યારે પ્રેસ કોન્ફરન્સ પતીને એના અમુક કલાકોમાં જ મીડિયાએ એક્સપોઝ કરી દીધું. આમાંથી એક જે કાર્ડ હતું એ પૂનમ કરીને એક બેનનું હતું અને જ્યારે મીડિયા એ પૂનમ પાસે પહોંચ્યું ત્યારે એમણે પોતાનું વોટર આઈડી કાર્ડ દેખાડ્યું અને કહ્યું કે મારા ફોટો સાથે મારું જ નામ છે. એટલે આ એક ગંભીર આરોપ હતો જે રાહુલ ગાંધીના ક્લેમને એ ખોટો પાડ્યો છે. હવે જો આટલું એમનામાં વિશ્વાસ હોય કે મારો આરોપ સાચો છે અને ઇલેક્શન કમિશન આટલું ખોટું કરી રહી છે, તો એ કોર્ટમાં કેમ નથી જતા? આ વસ્તુ પણ વિચારવા જેવી છે ને. પણ એ નથી જતા કારણ કે એમના દાવાઓ ખોટા છે એવું કહી શકાય. આ ઉપરાંત રાહુલ ગાંધી એ વિપક્ષના નેતા છે અને વિપક્ષના નેતા જો આ પ્રમાણે મોં માથા વિનાની અથવા તો પાયા વિહોણા આરોપ કરે તો એ ભારતની લોકશાહી માટે પણ એટલું જ ખતરનાક છે. હવે આપણે રાહુલ ગાંધીના જુદા જુદા જે આરોપો છે એનો એક પછી એક જવાબ લઈએ. રાહુલ ગાંધીનો પહેલો આરોપ છે, મેં આ અહીંયા મેં લખ્યા છે એટલે હું એ પ્રમાણે બોલીશ જોઈ જોઈને. તો એમનો પહેલો આરોપ એવો છે કે આખા હરિયાણાની ચૂંટણીને છે ને ચોરી લેવામાં આવી છે. એમાં ફક્ત મહાદેવપુરા અને અલંદ જે કર્ણાટકમાં છે એ નથી, પણ આ બધું રાષ્ટ્રીય કક્ષાએ થઈ રહ્યું છે. હવે રાહુલ ગાંધીનો જે દાવો કે એક વૃદ્ધ સ્ત્રીનું નામ જે બસો વીસ વખત વોટર આઈડીમાં આવ્યું છે અને આ વોટર લિસ્ટ છ મઉ મુલાના એસેમ્બલીનું છે, તો જ્યારે આપણે તપાસ કરીએ ત્યારે ખબર પડશે કે આ મુલાના એસેમ્બલી કોણે જીતી? કોંગ્રેસે જીતી. તો કોંગ્રેસ જીતી તો એ વોટ ચોરીથી જીતી. રાહુલ ગાંધી તો દાવો કરે છે ને. હવે એમનો બીજો આરોપ છે કે હરિયાણા, એમપી, છત્તીસગઢ, મહારાષ્ટ્ર આ બધામાં એક્ઝિટ પોલમાં તો અમે જીતતા હતા, પણ ખરા પોલમાં અમે હારી ગયા.
તો હવે આપણે એનો એક પછી એક મુદ્દાસર જવાબ લઈએ તો એક્ઝિટ પોલ એ ખરેખર એક પ્રકારનો ઓપિનિયન પોલ હોય છે અને એ કાયમ સાચા નથી હોતા અને આવું વારંવાર સાબિત થઈ ચૂક્યું છે. રાહુલ ગાંધી અને ઘણા બધા કોંગ્રેસના નેતાઓએ અગાઉ પણ બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસ અને બે હજાર ચોવીસની લોકસભા બાદ જે એક્ઝિટ પોલ આવ્યા હતા એને નકારી કાઢ્યા હતા. એક બે હજાર ચૌદ અને ઓગણીસમાં કેટલાક એક્ઝિટ પોલે બીજેપીને મેજોરિટી નહોતી આપી, પણ તેમ છતાં બીજેપીને મેજોરિટી આવી હતી. બે હજાર ચોવીસના એક્ઝિટ પોલમાં તો મોટાભાગના એક્ઝિટ પોલે બીજેપીને સાડા ત્રણસો ઉપર બેઠક આપી હતી અને મળી કેટલી? બસો ચાલીસ. એટલે એક્ઝિટ પોલ શું ફક્ત કોંગ્રેસ માટે જ ખોટા પડ્યા છે? નહીં, એ બીજેપી માટે પણ ખોટા પડ્યા છે. હવે આ જ ચૂંટણી જે હરિયાણા સાથે થઈ હતી એની જ વાત લઈએ તો ઝારખંડમાં બીજેપી જીતશે એવું એક્ઝિટ પોલ કહેતા હતા, પણ જેએમએમ એટલે ઝારખંડ મુક્તિ મોરચાની મદદથી કોંગ્રેસ એ ચૂંટણી જીતી ગયો. તો શું એ એક્ઝિટ પોલ ખોટા નહોતા? એટલે કે એ એક્ઝિટ પોલમાં તમે હારતા હતા પણ ખરેખર તમે જીતી ગયા, તો શું એ ખોટું ના કહેવાય? શું ઝારખંડની સરકાર ન બનવી જોઈએ? હવે એક બહુ હસવું આવે એવો દાવો અથવા તો આરોપ રાહુલ ગાંધીએ મૂક્યો છે અને એ એવો છે કે કોંગ્રેસ બેલેટ પેપર એટલે જે પોસ્ટલ બેલેટ હોય એમાં તો આગળ હતો, પણ જ્યારે ઈવીએમ ખુલ્યા ને ત્યારે એ હારી ગયો. આ વસ્તુ તમે જુઓ તો હરિયાણાની જ વાત કરીએ તો ટોટલ જે વોટર હોય ને, ટોટલ વોટ હરિયાણાના, એના પોઈન્ટ સત્તાવન ટકા જ બેલેટ પેપરથી મતદાન થાય છે, કારણ કે સરકારી અધિકારીઓ જે ચૂંટણીમાં હોય એ લોકો મત ન આપી શકે એટલે એમને પોસ્ટ દ્વારા પહેલેથી મત આપવાના હોય છે. પોઈન્ટ સત્તાવન. તો શું રાહુલ ગાંધી એવું કહેવા માગે છે કે ફક્ત હરિયાણાના પોઈન્ટ સત્તાવન ટકા લોકો જ સાચા છે, બાકીના નવ્વાણું ટકા લોકો, સાડા નવ્વાણું ટકા લોકો ખોટા છે? આવું કઈ રીતના સાબિત થયું? રાહુલ ગાંધી તો આવું જ કહે છે ને. હવે બે હજાર પંદરના બિહારના ઇલેક્શનની વાત કરીએ તો જ્યારે બેલેટ પેપર ચાલુ થયા ત્યારે બીજેપી અને એનડીએ ખૂબ આગળ હતું અને જેવા ઈવીએમ ખુલ્યા કે એ હારી ગયા. તો એવું નથી કે કોંગ્રેસ માટે જ આ થાય છે. ચોથું, રાહુલ ગાંધીએ હરિયાણાના જે સીએમ છે અત્યારે નાયબ સિંહ, એમણે એક શબ્દ પ્રયોગ કર્યો હતો પ્રેસ કોન્ફરન્સમાં અથવા તો પત્રકારો સાથે વાત કરતા કે વ્યવસ્થા થઈ ગઈ છે. રાહુલ ગાંધીએ આ વ્યવસ્થાને શું ગણી કે ભાઈ ઈવીએમને બધું સેટ થઈ ગયું છે, ઇલેક્શન કમિશન સાથે સેટ થઈ ગયું છે. અરે ભાઈ, તમે એમનો એક આ વ્યવસ્થા શબ્દ પકડ્યો, બાકી કશું નહીં. એમની વ્યવસ્થા પ્રમાણે એ હતું કે જે એમની સાથે એલાયન્સના જે પાર્ટનર છે એમની સાથે જે બેઠકોની અને ચૂંટણી અંગેની જે વ્યવસ્થા છે એ બધી સરખી થઈ ગઈ છે.
આ ઉપરાંત રાહુલ ગાંધીએ પોતે બે હજાર ચોવીસના લોકસભામાં કહ્યું કે નરેન્દ્ર મોદી તો વારાણસીથી હારવાના જ છે, પણ થયું શું? નરેન્દ્ર મોદી જીતી ગયા. તો આ પ્રમાણે રાજકારણી તો ગમે તે વાત કહી શકે છે, પણ છેવટે પરિણામ શું આવે છે એ તો જુઓ. હવે એક પાંચમો આરોપ છે રાહુલ ગાંધીનો કે કોંગ્રેસ અને ભાજપ વચ્ચે હરિયાણામાં ટોટલ એક પોઈન્ટ અઢાર લાખ મતનો જ ડિફરન્સ છે અને કોંગ અને આઠ બેઠકોમાં તો કોંગ્રેસ ફક્ત બાવીસ હજાર સાતસો ને ઓગણએંશી મતથી જ હારી, એટલે કંઈક લોચો છે. તો હવે આપણે એમાં પણ ડીપમાં જઈએ. અહીંયા એક સ્ક્રીનશોટ હું મૂકી રહ્યો છું, તો તમે જુઓ કે ટોટલ દસ બેઠકો એવી છે જેમાં સૌથી ઓછા માર્જિનથી પરિણામ આવ્યા છે અને આ દસમાંથી છ બેઠકો કોંગ્રેસ જીતી છે. તો આ છ બેઠકો છે લોહારુ, આદમપુર, રોહતક, સધાઉરા, પંચકુલા અને ફતેહાબાદ. બત્રીસથી માંડીને એકવીસો મત સુધીના ડિફરન્સથી કોંગ્રેસના છ ઉમેદવારો જીત્યા છે. તો જો ઓછા ઉમેદવારનો વાત થઈ હોય તો ફાયદો તો સૌથી વધુ સાઠ ટકા ફાયદો તો કોંગ્રેસને થયો છે. તો એમનો આ આરોપ પણ ટકતો નથી. મધ્યપ્રદેશની વાત કરીએ બે હજાર અઢારમાં, તો આ એક બહુ ઇન્ટરેસ્ટિંગ પરિણામ હતું. બીજેપીને ટોટલ એકતાલીસ ટકાનો વોટ શેર મળ્યો હતો અને કોંગ્રેસને ચાલીસ પોઈન્ટ નવ ટકા, એટલે પોઈન્ટ એક ટકાનો ફેર હતો. તો સરકાર કોની બની? કોંગ્રેસની બની. કેમ? કારણ કે બીજેપીએ આવા જ નાના નાના માર્જિનથી ઘણી બેઠકો હારી ગઈ હતી અને એ પણ હજારથી પણ ઓછા માર્જિનથી. હું અમુક સીટના નામ અહીંયા લઉં છું. ગ્વાલિયર સાઉથ, સુવાસ સુવાસરા, જબલપુર નોર્થ, રાજનગર, દામોહ, બિહાર અને રાજપુર. આ બધામાં સોથી માંડીને હજાર વોટની વચમાં બીજેપીના ઉમેદવારો હારી ગયા હતા. હવે એક બહુ હસવું આવે એવો મુદ્દો એ હતો, રાહુલ ગાંધીનો જે છઠ્ઠો આરોપ હતો કે એક લેડીએ જ હરિયાણામાં દસ જુદા જુદા બૂથ પર બાવીસ વખત જે રાય એસેમ્બલી છે ત્યાં વોટિંગ કર્યું. હવે આ વસ્તુ એવી છે કે એક જ નામ અલગ અલગ બૂથમાં થાય એ બની શકે છે, આવી ભૂલ થઈ શકે છે. અને આને આ કેને કારણે થાય છે કે ઘણીવાર ડુપ્લિકેટ મતદાર હોય, કોકવાર ખોટી એન્ટ્રી પડી ગઈ હોય, કોકવાર કોઈ બહાર જતું રહ્યું હોય, કોકવાર એન્ટ્રીની જે એરર છે એને કારણે હોય અને વોટરનું શિફ્ટ થતા હોય અન્ય રેસિડેન્સીમાં કે કોઈ જૂના રેકોર્ડ અપડેટ ના થયા હોય, અને એટલે જ આ એસઆઈઆર કરવામાં આવી રહ્યું છે અત્યારે. તો રાહુલ ગાંધી એસઆઈઆરનો પણ વિરોધ કરી રહ્યો છે. પ્લસ તમે વિચારો કે સવારે આઠ વાગ્યાથી સાંજના પાંચ કે છ વાગ્યા સુધી, એટલે કે દસ કલાક સુધી વોટિંગ થતું હોય છે. હવે એમાં એક વ્યક્તિ બાવીસ વખત વોટિંગ કરે. હવે એક મત માટે તેર સેકન્ડ, સોરી પંદરથી અઢાર સેકન્ડનો ટાઈમ લેવામાં આવે છે. તમે જાઓ અંદર, તમારે અહીંયા નામ તમારું લખે, તમે સહી કરો, અહીંયા તમારા ઉપર સહી પેલી લગાડે, પછી તમને કે તમે જાઓ, પછી પેલા અધિકારી કહે ચલો વોટ કરો, એટલે તમે વોટ આપો, પછી પેલો બીપનો અવાજ આવે અને તમે નીકળી જાઓ. આ બધામાં પંદરથી અઢાર સેકન્ડનો સમય લાગે છે. હવે તમે વિચારો, એક વ્યક્તિ શું આટલી બધી વખત મત કરી શકે? આ ઉપરાંત સીસીટીવી ફૂટેજ, એવો નિયમ છે કે પિસ્તાલીસ દિવસ વોટિંગના પિસ્તાલીસ દિવસ પછી સુધી રાખવામાં આવે છે. હવે હરિયાણા જેટલી પણ ચૂંટણીઓના આરોપ લગાવ્યા છે એ બધામાં એક વર્ષ છ મહિના ઉપરનો સમય જતો રહ્યો છે અને હવે રાહુલ ગાંધી આરોપ લગાવવા આવી ગયા છે, કારણ કે એમને ખબર છે કે હું જે આરોપ લગાવીશ કે ખોટા લોકો વોટ કરીને આવી ગયા, એના કોઈ સીસીટીવી ફૂટેજ ઇલેક્શન કમિશન પાસે નહીં હોય, કારણ કે પિસ્તાલીસ દિવસ વીતી ગયા છે. આ પણ એક કાવતરાની વાત સામે આવી રહી છે. સાતમું એલિગેશન, હરિયાણામાં પચીસ લાખ વોટ ચોરાઈ ગયા. એનો મતલબ કે હરિયાણાના દર આઠ માણસે એક માણસનો વોટ ચોરાઈ ગયો. ખરેખર વસ્તુ એવી છે કે બે હજાર ચોવીસમાં હરિયાણાના જે લોકસભાના ચૂંટણી હતી એ એકદમ ટ્રાન્સપરન્ટ હતી. ચાર પોઈન્ટ સોળ લાખના દાવાઓ અને વાંધાઓ એને ઇલેક્શન કમિશનરે દૂર કર્યા હતા અને ફાઇનલ લિસ્ટ સત્યાવીસમી ઓગસ્ટે રેસ કરવામાં આવ્યા હતા અને ત્યારે કોંગ્રેસનો કોઈ પણ બીએલઓ, જે બૂથ લેવલ ઓફિસર હોય, એણે વાંધો કર્યો ન હતો. તેમ છતાં કોંગ્રેસ આવું કરે છે. ત્યાર પછી સોળમી સપ્ટેમ્બરે બધી જ પાર્ટીઓને ફાઇનલ વોટર લિસ્ટ ઇલેક્શન કમિશને આપી દીધું હતું. બાવીસ વીસ હજાર પોલિંગ સ્ટેશન અને જેને સત્યાસી હજાર પોલિંગ એજન્ટ્સ દ્વારા મેનેજ કરવામાં આવ્યા હતા અને એમાં પણ કોઈએ રેડ ફ્લેગ ન કર્યો કે ભાઈ આમાં કંઈક ખોટું થઈ રહ્યું છે.
હવે કોંગ્રેસ જે ડુપ્લિકેટ વોટરની વાત કરે છે કે ઇનવેલિડ ફોટોની વાત કરે છે, ફેક એડ્રેસની વાત કરે છે, એ કાવતરાની જે થિયરી છે એ રાહુલ ગાંધી બિહારની વાત કરી, ઉત્તર પ્રદેશની વાત કરી કે પછી કર્ણાટકની વાત કરી, એ જ હવે હરિયાણા માટે કરી રહ્યા છે. આમાં કશું જ નવું નથી અને આ બધા વિશે ઇલેક્શન કમિશને પહેલેથી રદિયો આપ્યો છે અને સ્પષ્ટતા કરી છે. ઇલેક્શન કમિશને રાહુલ ગાંધીને કીધું છે કે તમારા દાવાઓ જો સાચા હોય તો આવીને એફિડેવિટ કરો, અમે એના પર કામ કરીશું. પણ રાહુલ ગાંધી એમ કહે છે કે હું શું કરવા જાઉં, મારું તો કામ છે વિપક્ષ નેતાનું બધી વાત બહાર લાવવાની. તો બહાર લાવો, પણ પ્રૂફ તો લાવો, જે રાહુલ ગાંધી હજી સુધી લાવ્યા નથી. હવે આમાં જે સૌથી મોટું કાવતરું જે છે ને એ રાહુલ ગાંધી કહે કે એમણે એવું કીધું છે કે હું જેનઝીને, અને આ બિહારનું જે મતદાન હતું એના અમુક કલાકો પહેલાં રાહુલ ગાંધી બોલ્યા છે કે હું જેનઝીને આ બાબતને ગંભીરતાથી લેવાનું અપીલ કરું છું, કારણ કે તમારું ભવિષ્ય તમારાથી દૂર લઈ જવામાં આવી રહ્યું છે. આ વસ્તુ જેનઝી શબ્દ ક્યારથી આવ્યો? જ્યારથી નેપાળમાં અને બાંગ્લાદેશમાં તોફાનો થયા અને હિંસા થઈ. આ હિંસા અને તોફાનોનું મૂળ કારણ હતું ત્યાંની જે તે સરકાર છે એને ઉથલાવી નાખવાનું અને કોઈ એક તાકાતનો ગુલામ હોય એવી સરકાર ઇન્સ્ટોલ કરવાનું. તો શું રાહુલ ગાંધી એવું ઈચ્છે છે કે ભારતનો જેનઝી પણ આ રીતના હિંસા કરે, તોફાન કરે? જેનઝી લોકો જે આ વિડીયો જોઈ રહ્યા છે, તમને એક બે સવાલ એવા છે કે શું તમે આ કરશો? શું તમે હિંસા કરીને, તોફાન કરીને, રાહુલ ગાંધી શું કે તમારું ફ્યુચર લઈ જવામાં આવે છે, તો તો તમે તોફાન કરશો, હિંસા કરશો અને પોલીસ પકડી જશે, તમારા ઉપર પોલીસ કેસ થશે, તો શું તમારું ફ્યુચર તમારી સાથે રહેશે? હિંસા કરવાથી, કાયદાનો ભંગ કરવાથી તમને જ નુકસાન છે. પણ ખરેખર વસ્તુ એ છે કે ભારતનો જેનઝી સમજુ છે અને એ આવું ક્યારેય નહીં કરે. અને રાહુલ ગાંધી જે અત્યારે બધી વાતો કરે છે એ આ જેનઝીના માતા પિતા અને દાદા જાણે છે કે રાહુલ ગાંધીના પિતા, દાદી અને નાનાના સમયમાં કેવું શાસન કોંગ્રેસ કરતી હતી. ઇમરજન્સીની વાત આ જેનઝીને આજના લોકો જ કહે છે. એટલે આજનો જેનઝી રાહુલ ગાંધીનો જે ભાગલાવાદી વાત છે એની સાથે બિલકુલ સહમત નથી થતો અને એટલે જ રાહુલ ગાંધીના આટલા બધા બોમ્બ ફોડવા છતાં અને આ Hydrogen Bomb ફૂટવા છતાં પણ કશું જ થયું નથી.
તો આશા છે કે રાહુલ ગાંધીના જે આ વોટ ચોરી કહેવાતી અંગેના જે એચ બોમ્બ વિશેના જે કોઈ પણ આરોપ છે એને આપે આ ખુલાસામાં સમજી લીધા હશે કે એ કેટલા ખોટા છે. Gujarat One સાથે જોડાયેલા રહેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઇક અને મિત્રો સાથે શેર કરજો, કારણ કે આ જાગૃતિ આગળ વધારવી ખૂબ જરૂરી છે. તો ફરીથી મળીએ, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત.